नमस्कार आप જોઈ રહ્યા છો 9km નુ ગુજરાત માતરના પૂર્વધારા શબે કે શ્રી સી સોલંકીય પત્રકાર પરિષદ યોજી માતરના પૂર્વધારા શબે કે શ્રી સી સોલંકીય પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે લાખો રૂપિયાની લોન આપી ખેડૂતોની લોન આપી વિશેષ માહિતી પરમાર ખેડા જિલ્લા બેરોજ ચીફ આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત વિષય ઉપર ખેડા જિલ્લા ઉપર આજે હું કહી રહ્યો છું ત્યારે આ ખેડા જિલ્લા બેંક પશુપાલકોની બેંક છે ખેડૂતોની બેંક છે અને સાથે જોડાયેલા ગ્રામ્ય વિસ્તારને

તો એને લોન માટે જતો હોય તો બેંક ની અંદર ધક્કા ખાવા પડે છે ખૂબ દુઃખની વાત છે કે ચોવીસ તારીખે બોર્ડની અંદર એમની અરજી આવે ચોવીસ છ બે હજાર ચોવીસ ના દિવસે ચાર દિવસની અંદર આ લોન મંજૂર થઈ જાય બત્રીસ લાખ છવ્વીસ હજાર એમના ખાતામાં અજય જમા થઈ જાય ત્યારે આજે હું બેંક નડિયાદ ખાતે ગ્રામ્ય તપાસક માં ગયો ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ લોન એમના આધાર કાર્ડ ઉપર જ લોન આપવામાં આવી છે એ બેંક મેનેજરે જયારે એમની જોડે માહિતી માંગી કે સાહેબ તમારી લોન મંજૂર થઈ ગઈ છે કોના કહેવાથી મંજૂર થઈ ગયા મને ખ્યાલ નથી પણ આટલી મોટી રકમ જિલ્લાના પ્રમુખ ભાજપના હોય અજયભાઈ એમના ખાતામાં જયારે જમા થતી હોય તો આજે ખૂબ ચિંતાનો વિષય છે ત્યારે તપાસ કરી ત્યારે

અને મીડિયા મિત્રો સાથે રહીને આજે લાવ કરવાના હેતુ છે ત્યારે આવનારા દિવસોની અંદર પણ આવો કોઈ પણ લોન મંજૂર ના થાય એના અમારા બેંકના ચેરમેન હોય અમારા વોર્ડની અંદર પણ આ વાત આવે તો પણ ચોક્કસ પણે એમના પૂરતા ડોક્યુમેન્ટ લેવા જોઈએ જે કોઈ વ્યક્તિને લોન આપે એના આતે અમને અમે સંમતથી લોન આપવી જ જોઈએ બેન્કમાં તો જ છેવાડાના માનવીને એનો લાભ મળે પણ આ ખરેખર ખૂબ દુઃખની વાત છે ત્યારે અને ત્રણ સભ્યો સરકારી જે પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે એ પણ ખરેખર ખોટા છે તો આવનારા દિવસોની અંદર અમૂલ ની જે રીતે ત્રણ સરકારી પ્રતિનિધિ નામૂદ કર્યા છે એ રીતે બેંક ની અંદર